તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા એક નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો ચેલેન્જ વિડીયો આપણો રાખેલો છે કે પહેલા તો તમને આ પેન બતાવશું એટલે તમને અંદાજો આવી ગયો હશે કે હોઠ અને નાકની જે વચ્ચે આપણે આ પેનને મૂકવાની છે, બરાબર? અને ચાલવાની ચેલેન્જ છે, મતલબ હોઠ અને નાકની ઉપર વચ્ચે આ પેન મૂકીને ચાલવાની ચેલેન્જ છે. તો આપણે પહેલા ભાવે આ પાટો બતાવી દો, બરાબર? આ પાટેથી આપણે જવાનું છે પેલી બાજુ, પેલી લારી પડી રહી ને, બરાબર? પેલી બાજુ લારી, હા ભાવે આપણે પેલી લારી પડી ને તે બાજુ પાટો છે, બરાબર? તો એ પાટા સુધી જવાનું છે, આ પાટાથી પેલા પાટા સુધી, બરાબર? તો ચેલેન્જ વિડીયો ની અંદર જોડાયા રહેજો અને ટાઈમર આપણે છે. ભાવેશ, ભાવેશ આવો,
ટાઈમર બી બંધ થઈ ગયું.
કશું વાંધો નહીં, આપણે ચેલેન્જ વિડીયો ટાઈમર ઉપર રહેશે, બરાબર? તો ચેલેન્જ વિડીયો ની અંદર જોડાયા રહેજો, ચેલેન્જ વિડીયો જોવાની મજા આવશે. અને આપણે બીજો પહેલો નંબર છે મારો અને બીજો નંબર છે આપણા ભાવેશનો, બરાબર? બરાબર ને ભાવેશ? તો મિત્રો ચેલેન્જ વિડીયો ની અંદર જોડાયા રહેજો. તો હું પેલી બાજુ તો અહીંયા આવું છું, બરાબર ભાવેશ? તો આપણે ટાઈમર 0-0 રાખજો, બરાબર? તમે આ બાજુ આવતો રહો, કેમેરામાં થોડા નજીક રહે, બરાબર? અને આ બાજુ આપણા પાપા જોઈને ભાવેશ તું અહીંયા ને કેમેરામાંથી થોડું નજીક રહે, બસ. આપ જોઈ લો મિત્રો પાટો, બરાબર? તો ત્યાં જતા રહો હવે. તો મિત્રો આપણે આ પેન મૂકીએ છીએ, બરાબર?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
अमेरिका क्या कहता था, क्या हो तुम? आज हम कहते तू क्या है बे? हमें
ભાવેશ મૂકું છું, સ્ટાર્ટ કીજે.
હા,
अभी मजा आएगा ना भिड़ो।
સ્ટાર્ટ. ચલો.
કેટલા? અલે આ બાજુ પાટો વધી ગયો, તારે કહેવાનું હતું ને. કેટલા? 19 સેકન્ડ.
અહીં આવી ચાલ, બંધ કરી દીધી.
આ બાજુ હતો.
હા, બંધ કરી દીધી.
તો આપણે મિત્રો 19 સેકન્ડ ની અંદર પૂરું કરેલું છે, જોઈ લો, બરાબર? અથવા હવે છે આપણે ભાવેશનો વારો, લે ભાવેશ પેન લઈને થઈ જા. તો આપણે 19 સેકન્ડ ની અંદર પૂરું કરેલું છે, બરાબર? તો હવે છે આપણે ભાવેશનો વારો. તો ભાવેશ કેટલા સમયની સુધી આપણે આ પેન લઈને અહીં હોઠ ઉપર મૂકી, અહીં વચ્ચે મૂકીને અહીં આવશે, બરાબર? પાટા સુધી. ભાવેશ તો આવતા રહો કેમેરામેન નજીક. તો મિત્રો આપણે ભાવેશ આ બાજુ પેન મૂકે છે. ભાવેશ
अभी मजा आएगा ना भिड़ो।
મૂકી દીધી. અને આ બાજુ ટાઈમર આપણે સ્ટોપ થઈ ગયેલો છે, બંધ થઈ ગયેલો છે. ભાવેશ મૂકી દે પણ, કેમ એમ?
તો આપણે મિત્રો ટાઈમર બતાવી દઉં તમને. આપણે ભાવેશ આ બાજુ રેડી થઈ ગયેલો છે અને આ બાજુ 0-0 ટાઈમર છે, આપણે જોઈ લો, બરાબર? તો ભાવેશ સ્ટાર્ટ ટુ. ભાવેશ મૂકી દે યાર, શું થયું? મૂકી દીધી. તો આપણે 0-0 ટાઈમર, બસ સાત નથી અડાડે. સ્ટાર્ટ. તો ભાવેશ આવે છે, 4-5 સેકન્ડ થયેલા છે ને આ બાજુ જાય છે. તો જોઈ લો. હા, બસ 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 યાર. તો મિત્રો આપણે ભાવેશે 13 સેકન્ડની અંદર પતાવેલું છે ભાવેશ, બરાબર?
હા.
અને મારે 19 સેકન્ડ થયેલા ને?
હા.
તો આપણે ભાવેશ જીતી ગયેલો છે અને હવે ભાવેશને ઇનામ આપી દઈશું, બરાબર? તો મિત્રો ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહેજો અને ભાવેશ આપણે જીતી ગયેલો છે. આ બાજુ અહીં પાસે પેન મૂકતો હતો, બરાબર? તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહેજો. જય માતાજી મિત્રો, આજનો જે ચેલેન્જ વિડીયો હતો આપણે નાક અને હોઠની વચ્ચે આપણે બોલપેન મૂકીને ચાલવાની ચેલેન્જ હતી, બરાબર? એમાં આપણે ભાવેશ જીતી ગયેલો છે અને ઇનામ તમને એન્ડમાં જાહેર કરેલું બતાવી દઉં. 200 રૂપિયાનું ઇનામ હતું, બરાબર ભાવેશ?
હા.
તો તમને મિત્રો જણાવ્યું નથી પહેલા અને હવે લેટ એટલે કે એન્ડમાં જણાવ્યું છે કે 200 રૂપિયાનું ઇનામ હતું અને આ 200 રૂપિયા આપણે ભાવેશને આપી દઈએ, બરાબર?
100 200.
બરાબર. તો ભાવેશ, આમ તને કેવું લાગ્યું આમ ચેલેન્જ ને બધું શું થાય?
બહુ સરસ છે.
બરાબર. તો સેમાં તો ભાળ, કેમેરા સામે તો ભાળ, કેવું છે આમ ચેલેન્જ કેવી લાગી આમ ચેલેન્જ? કઈ તો બોલે યાર.
બહુ સરસ.
એવું બહુ સરસ. તો મિત્રો આજનો જે ચેલેન્જ વિડીયો આટલે પૂરો થાય છે અને ભાવેશ કઈ બોલતો નથી, બરાબર? તો આજનો ચેલેન્જ વિડીયો આટલે પૂરો થાય છે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ આશાપુરા ઓફ કિંગ ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કર.